નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિના અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી. શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર કાપડિયાની નિમણૂક તો ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની નિમણૂક કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનું પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું. શિક્ષણ સમિતિ અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાનું નિવેદન. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને શહેર ભાજપ અધ્યક્ષે મારી જે નિમણૂક કરી છે શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે, તેને હું સારી રીતે નિભાવવાનો પ્રયત્ન કરીશ. વિદ્યાર્થીઓના હિતમાં અને શિક્ષકોના હિતમાં ઉપર લેવલ સુધી રજૂઆત કરવામાં આવશે.
મારું નામ રાજેન્દ્ર ધનસુખલાલ કાપડિયા, રહેવાનું અંબાનગર. પાર્ટીના અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરાજી, મહામંત્રીશ્રીઓએ મારા પર વિશ્વાસ રાખીને મારી જે આજે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એને હું સારી રીતે નિભાવવાની કોશિશ કરીશ. મારા દરેક સભ્યો અનુભવી છે, કોર્પોરેટર તરીકે પણ રહી ચૂકેલા છે. એ લોકોના સાથ સહકારથી બાળકોના હિત માટે, શિક્ષકોના હિત માટે જે કરવાનું હશે તે ઉપર સુધી લેવલ સુધી પહોંચાડીને સારા પ્રયત્ન કરીશું.